તો hello guys, welcome to my newvlog. તો હું આજે તમને અહીંની બાળક જન્મ્યા પછીની પ્રથા બતાવું છું કે બેબી ડિલિવર થાય પછી એનું welcome કઈ રીતે કરે છે. આપણે કેવું ફૂલડા પાથરીને એ બધું આપણે રીતિ રિવાજથી કરીએ છીએ, તો આ લોકો પણ એમના કંઈક રીતિ રિવાજ આવા છે જેને માયરા પ્રથા કે માયરા રિવાજ કહે છે. જો કેવું લંબચોરસ દોર્યું છે, એની વચ્ચો વચ્ચે એક ગ્લાસ મૂકી દીધો છે અને એની અંદર બીલીનું પાંદડું મૂક્યું હતું. પછી માસી આવ્યા જેમને જવના બીજ મૂક્યા હતા. પછી એ લોકો બ્રાહ્મણને કે એને કંઈ બોલાવે છે, એમાં પછી પાટલો, ઘઉં, રીંગણા, બટેકા, તેલ એવું બધું મૂકી દીધું હતું. તો હવે ખબર નહીં આગળની પ્રથા કઈ રીતની થાય છે. જેવો કેળનું પાંદ ઉપર મૂક્યું છે. પછી જેને બેબી ડિલિવર થયું હતું એ માસી અને એમનું બેબી વચ્ચે બેસી ગયા હતા. આવો તડકો હતો તો પણ આવી બધી પ્રથા કરતા હતા લોકો. પછી એમને કોઈ બ્રાહ્મણ કે કોઈ હોય એ આવ્યા હતા અને એ લોકોએ આવી રીતે વિધિ ચાલુ કરી હતી. હું આ એકચ્યુઅલીમાં પાછળથી વ્યૂ લીધો હતો, હું તમને આગળનો વ્યૂ પણ બતાવી દઈશ. જો એ કહે છે ને બેબીના નખને અને મમ્મીના નખને પહેલાં તો વસ્ત્ર વડે કંઈક કરે છે, સાફ કરતા હોય એ રીતે ખાલી ઉપર છલ્લું, પછી માથા ઉપર ઘાસ ને બધું મૂકે છે અને બેબીના કપાળે તેલ ઘસે છે સરસોનું. તો આવું બધું બેબી જન્મ્યા પછી આપણને કોઈને આપણે અડવા બી ના દઈએ બેબીને પણ. આ લોકો જુઓ તડકામાં કેવી વિધિ કરી રહ્યા છે. પેલું બેબી બચારું તડકાનું શેકાઈ ગયું હતું, લાલ લાલ થઈ ગયું હતું. પછી આ બાપાએ બધું ભરી લીધું હતું એમના થેલામાં. પછી જો આવી રીતે એમને જવું ને અને એને દર્શન કર્યા હતા, કંઈક ડાળીને એવું બધું મૂકીને પછી ઊભા થયા હતા. પછી આગળની વિધિ કરતા હતા. જો બેબી રોતું હતું તો પણ એમને વિધિમાં રસ હતો. આવી રીતે પગથી જવને ફેલાવતા હતા અને એને ઉપર ખાંડીલો મારતા હતા. એમાં જે જવ ફૂટે એ લોકો એ ખાઈ જતા હતા અને એવી કંઈક અલગ પ્રકારની આ વિધિ કરી રહ્યા હતા. પછી એમના બેબીને નીચે સુવાડી દીધું હતું ખરા તાપમાં અને એમને એક સાઈડથી જે ભાભી હતા જેમનું બેબી ડિલિવર થયું હતું એક સાઈડથી ખેંચતા હતા અને બીજી બાજુથી બીજા માસી ખેંચતા હતા અને એવી કંઈક વિધિ કરતા હતા. તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરવાનું ભૂલતા.